માતા સર્વવ્યાપી છે, બધી જગ્યાએ એનો વાસ છે. એવું નહીં કે ઘેર જ, બધી જગ્યાએ છે. પણ જો બધી જગ્યાએ છે તો તમારા ઘેરે ફોટામાં છે ને, તમારા શ્રીફળમાં છે ને, તમારા દીવામાં છે ને, તો એવો વિશ્વાસ હોય કે મારી માતા ઘેર છે તો તમારો એવો ભાવ રાખવો પડે કે માતા ઘેર છે તો સવારમાં આપણે ચા પીએ છીએ તો માતાને ચા, બપોરે આપણે ખાઈએ છીએ તો માતાને આપણે ઘેર બેઠા ભલું કરી દીધું અને થયું છે. અભિમાનથી નહીં કહેતી, પણ આ મારી વાતનો સતનો પ્રકાશ છે. જે જે ખાલી સ્વીકાર કરે ને હા મારી હા, તોથી જ મારો બની જાય, તો હું મેલડી આવું કહું છું. એટલે નિવેદ શું આલો છો એ નહીં જોવાનું. ચોખાનું આલતા હોય ચામુંડ માતાને તો ચોખાનું આલો, મેલડી માતાને હુખડી આલતા હોય તો હુખડી આલો, જે આલો એ બધું માતાને સ્વીકાર છે. એ એટલી બધી રાજી થઈ જશે. જેમ તમારો કોઈ નાનો બાળ હોય અને એની માં એને ખવડાવતી હોય અને નાનો દીકરો એની થાળી લઈ અને માના આમ ધરી લેતો, માનું રુદિયું ચેવું, એને ડચુરો બાજી જાય, એને રુદિયું ભરાઈ જાય. ભરાઈ જાય કે નહીં? તમારો જ આટલો નાનો દીકરો હોય તો એની માં એને ખવડાવતી હોય થાળીમાં લઈને ખોરામાં બેહાડી, અને એ દીકરો એને બોલતાય ના આવડતું, એને કશું જ ભોન ના હોય, પણ એ નાનો દીકરાને ખાલી આમ કોરીઓ લઈને એની માના આમ ધરે, તેની માના આંખમાં છે ને હરખના આંસુ આવી જાય. આવી જાય ને, કાંઈ મારો દીકરો જો કેવો મને વાલ કરે છે. તે એવી રીતે ને તમારી માં વાલની ભૂખી છે. એ તમને બે ટાઈમના રોટલા અત્યારે ખવડાવો એ તમારી માની કૃપા છે, એટલે તમે ખાઈ શકો છો. તો એનું જ આલેલું આપણે એની થાળીમાં લઈ અને એનો આમ કરવામાં શું જાય? જાય ગહારો થઈ જાય. હવે આટલામાં જો તમને આળસ આવતી હોય તો પછી ના કરશો ભક્તિ, એના કરતા રખડી ખાઓ, બરોબર છે. તમે એ કરે બરોબર છે. હા, શું ખોટું? માતા સર્વવ્યાપી છે, બધી જગ્યાએ એનો વાસ છે. એવું નહીં કે ઘેર જ, બધી જગ્યાએ છે. પણ જો બધી જગ્યાએ છે તો તમારા ઘેરે ફોટામાં છે ને, તમારા શ્રીફળમાં છે ને, તમારા દીવામાં છે ને, તો એવો વિશ્વાસ હોય કે મારી માતા ઘેર છે તો તમારો એવો ભાવ રાખવો પડે કે માતા ઘેર છે તો સવારમાં આપણે ચા પીએ છીએ તો માતાને ચા, બપોરે આપણે ખાઈએ છીએ તો માતાને આપણે ભોણું, ખાલી આમ જ કરવાનું છે ને. એ નહીં કોર્યા કે હાથો હાથ કબડાવવાના, ખાલી આમ જ કરવાનું છે ને. આ ખાલી કરો ને તોય મેં પહેલા કીધું હતું કે તમે ખાલી આ માતાજીના તમારી કુળદેવીના નામનું એક ભોણું અલગ પહેલા કાઢી અને પછી તમારો મઢ હોય, મંદિર હોય કે માતાજીનો તમારી કુળદેવીનો ફોટો હોય, એની આગળ જઈને ખાલી આમ હાથ જોડીને કે માં આ સ્વીકાર કરી લેજે, જમાડું છું માં, દાળ ભાત પૂરી શાક બનાવ્યું છે માં, સ્વીકાર કરજે, ખાલી આમ ધરાવો ને એટલે તમારી માં છે ને વડા હજારો નિવેદ બરાબર રાજી થઈ જાય. જેટલા નિવેદ બરાબર?
અત્યાર સુધી તમારા વડવાઓએ બધી હાથ હાથ પેઢીથી નિવેદ કર્યા છે ને, મોટી મોટી પલ્લીઓ ભરીને, એમાં જેટલો એનો અમીનો ઓડકાર નહીં આવ્યો હોય ને એટલો આ સમયગાળામાં ખાલી મારા મારા સાનિધ્યમાં આવે છે ને દીકરાએ ખાલી આટલો ભાવ જગાડી દીધો ને તે હાથ પેઢીના નિવેદ એક સેકન્ડમાં પહોંચી જાય. હું એ મેલડી છું. કેટલી મિનિટમાં? સેકન્ડમાં અમીનો ઓડકાર આવી જાય. નહીં કહેતા કે માતાજીને નિવેદ કરો ને એટલે અમીનો ઓડકાર આવે. અમીનો ઓડકાર તમારા ભાવનો હોય, ખાલી આમ કરો અને એક ઓડકાર જો ભાવનો આવી ગયો ને તમારી પેઢીઓ તારી નાખે. વડા કોઈ દુઃખ ના રહેવા દે તમારા ઘરમાં. અને કદાચ દુઃખ પડે ને તો તમને અહેસાસ ના થવા દે. તમારી માં તમને બાથમાં લઈને ફરે, તમને તકલીફ ના પડવા દે. છેલ્લે તમારું ગમે તેવું કામ હોય ને બગડવા ના દે. છેલ્લે છેલ્લી ઘડીએ એન્ડ ઘડીએ તે તમારું કામ કરી જાય છુપે છોને. એનું નામ માં કહેવાય. અને અત્યારે કરે છે નહીં તમારી લાજ રાખતી તમારી માં. દીકરાને લગન બગન આવ્યું હોય અને પૈસા પૈસા હોય નહીં અને મા બાપ બે ચિંતા કરતા હોય, અઠવાડિયું બાકી રહ્યું, સારું ચોથી લાવીશું, શું કરીશું, કઈ ગીરે મૂકવા જેવું નહીં, કોણ હાલશે, શું છે? અને અચાનક જ કોઈ માણસ ઊભો થાય અને કોઈક લો ભાઈ પાંચ લાખ, તમે તમારા લગ્ન પતાવી દો, ફરી મને શાંતિથી હાલજો, તમારે જ્યારે આવતાર. તો એ તમે તમે એવું નહીં માનવાનું કોઈ વ્યક્તિ હાલે ના, તમારી કુળદેવી હલાયા, એને એના દીકરાઓની એની વસ્તીની એને ચિંતા છે કે મારા દીકરાઓને મારા પરણાવવાના છે. હા, શું ખોટું? આ ખાલી કુળદેવીનો જ ભાવ રાખો. પાછળ મેલડી નહીં હોય ને તમારી પેઢીને તો ચાલશે, ઝોપડી નહીં હોય ચાલશે, સિકોતર નહીં હોય ચાલશે, પણ કુળદેવી તો દરેકના ઘેર છે ને. તો જે છે એની કદર કરો ને અત્યાર, પછી પાછળની માતાઓ ફરી ખોરવા નીકળો. અત્યારે ઘેર છે એની કદર નહીં કરવી. કારણ કે ભુવાજી જુઓ ને મેલડી છે આપણા, વહાણવટી શિકોતર છે આપણા, એટલે તું પેલા ઘેર ચામુંડાને તો હરખું રાખ, પછી મેલડીને ખોરવા લ્યા કર. લગન મારા જેવી મેલડી શું કે છે, હું પેઢી પાછળ ચામુંડના ખાતામાં જ બેઠી છું, પણ દીકરા તું ચામુંડ માનું હરખું નહીં કરતો મારું શું કરીશ? હા, શું ખોટું? પણ જો ચામુંડા જ રાજી થઈ જાય તમારા ભાવથી તો તમારા બાપ દાદા કદાચ મેલડી ખાતામાં હોય ને તો ચામુંડા તે જગાડે અને અડધી રાતે ઉઠાડીને એમ કે જા અને મારા દીકરાને જગાડીને તું કહી દે, તો તમારી પેઢીમાં મારા જેવી મેલડી હોય ને તો અડધી રાતે ઊંઘમાં ધૂણાઈને એમ કહું ઉગતાની મેલડી આવી, સપને આવીને કહું કે ઉગતાની મેલડી આવી. કીધું કે નહીં? ઘણા લોકો, ઘણા ભાવિક ભક્તોને આ વાત કીધી છે. તો આવો ભાવ આલવો પડે કે નહીં? પછી કે હારું માડી અમે રોજ દીવા કરીએ છીએ પણ અમારું ભલું નહીં થતું. અલ્યા તમે ખાલી દીવા જ કરો છો, ખાલી દીવા જ કરો છો નોમના. જેવું જાણે દીવા કરવું એક મજબૂરી હોય ને, મજબૂરી માણસની, એવું આજ તો માણસ એવા છે કે દીવામાં મજબૂરી સમજે કે હારું દીવો નહીં કરો માતા નડશે. એટલે બીખના મારે પૂજો છો માતાઓ.
બે ટાઈમ દીવા કરવા પડે, નકર ચામુંડમાં નડે, મેલડીમાં નડે, એટલે કોઈ નવરા નવરી નહીં માતાઓ નડવા તમને. પણ દીવો તો તમારા ભાવથી કરો, એના કરતા દીવા ના કરો એ સારું. ભાવ વગરનું કોઈ ખાય? માણસો નહીં ખાતા, ખાય તો દેવ ખાય? નિવેદ પહોંચે, દીવો પહોંચે, અને એના ભાવની જરૂર છે. ભલે અખંડ ના રાખો, ભલે કદાચ દીવામાં કદાચ તેલ પૂરવાના પૈસા ના હોય ને તો એ અમથી એક અગરબત્તી કરો ને, પણ ભાવની કરો ને તો તમારી માન સ્વીકારી લે. પણ આ તો ચેવા માણસો, સવારમાં સાત વાગે દીવાબત્તી કરે અને એ બહાર નોકરી ધંધે જાય અને આખો દાડો તો શીખો ચેવા ચેવા વર્તન કરે, શું શું કરે મારો ભગવાન જાણે. અને ઘેર આવીને શું કે હું બે ટાઈમ દીવા કરું છું, કોકને જોવડાવવા જાય ને તો હું ચામુંડમાં બે ટાઈમ દીવા કરું છું, આરતી કરું છું, તોય મને દુઃખ પડે છે. એટલે માતાના રિહામણા કરે, માતા તારા દીવા, તો માતાના દીવાની ભૂખ નહીં. આ વખતમાં ફિટ કરી દેજો. માતાના તમારા નિવેદની દીવાની સહેજે ભૂખ નહીં. એના તો ચેવા દીકરાઓ જોઈએ છે કે જેને માં કરીને પોકાર કરતા ને કે મારી માતા, પોતાના પણું જે કરતું હોય ને એને મારા જેવી મેલડી મળે, મારા જેવી માતાઓ મળે, નકર ભૂલી જાઓ. આ તો જગતને પોતાનું કેવું છે, આ બધા મારા. અને પછી માં જોડે માતાને એવું કે તુંય મારી, તો નહીં. જગત મેલી અને માતાને એક જ મનથી સ્વીકારવું પડે કે જગતમાં મારું કોઈ હોય ને તો મારી માં છે. બીજા તો ખાલી દેખાવના જ છે. તમારા જોડે આ હશે, સારી પરિસ્થિતિ હશે, સારી ગાડી હશે, સાધન હશે, મોન સન્માન હશે, ઇજ્જત હશે, તો લગીન બધા કાકા કુટુંબ પરિવાર બધું આટા ફેરા કરશે. ચમનું છે, આવો ચા પીઓ, ફલાણું ઢેકણું ચેટલાય લાડ કરશે. અને જે દાડે આ બધું જતું રહ્યું ને એ દાડે તમારી માં જ તમને દેખાશે, બીજું નહીં દેખાય. એટલે આ બધું ગુમાવ્યું છે ને તો તમારી માતા એટલે આ દુઃખ આલ્યું છે કે દીકરો હવે મારી બાજુ એક વખત પુકાર કરી લે ને તો આ દુઃખથી, સુખ ને દુઃખથી ઉપર લઈ જવું, એને કશું ખબર જ ના પડે. બસ મારા આનંદમાં એવો રાખું ને કે એ જે જે વિચાર અને વસ્તુ હાજર કરે એનો માતા કહેવાય. અનુભવ છે તમને? જેવું તમે વિચારો ને મનથી કે આ વસ્તુ ખાલી વિચારો કે મારા આ વસ્તુ લાવી છે, બે દાડા ના થાય, એક દાડો ના થાય, એક કલાક ના થાય, વસ્તુ હાજર થાય, એનો માતા કહેવાય. એ રીતે તમારે ભક્તિ કરો છો ને તો દેવ જોડે રોજ માગવાની જરૂર નહીં. એને તમારી બધી જ ચિંતા છે, એને બધી જ ખબર. તમે હોશિયાર છો એના કરતા, માતા કરતા હોશિયાર છો, તેને કહેવું પડે તમારે બધું, એને બોલવું પડે, એને ટકોર કરવી પડે. એમાં ક્યાંકમાં તું જોણા છે બધુંય, અને જોણા જ છે, ખાલી ખાલી વાત નહીં, ભલે દેખાતી નહીં પણ તમારી બધી વસ્તુ જાણે છે કે તમે ચેવા છો, શું કરો છો, ચો જાઓ છો, તમારો ચેવો ભાવ છે, બધું જ તમારી માન ખબર. તમારું ઘેર ચેવું દુઃખ છે, તમારી ચેવી મજબૂરી છે, બધી જ તમારી માન ખબર છે. અને તમે રોજ પ્રાર્થના કરો તો એને હોંભરાઈ છે. પણ એ અરજી તમારી સ્વીકાર એટલે ના થતી હોય કે મારો દીકરો હજુ છે ને દુઃખ મટાડવા માટે દોડે છે, પણ મારી અસલ પ્રેમ ભક્તિ જાગી અને દુઃખ પડ્યા છે ને. જોઈ લો ઇતિહાસ, મોટા મોટા મહાન ભક્તો થઈ ગયા ને એના જીવનમાં જોજો અધડક દુઃખ પડ્યા, તારે ભગવાન માતાજી ભેટો થયો છે. આ તો સહેજ દુઃખ આવ્યું નહીં, માં દુઃખી થઈ ગયા. શું કરવાનું જીવન તમારું? જન્મ લીધો તો તમારી ઈચ્છાથી તમે ધરતી પર આયા? તમે તમારી ઈચ્છાથી ધરતી પર આયા કે લાવો ભાઈ આજે આ તારીખે મારો જન્મ લેવો છે? તમારી ઈચ્છાથી આયા? મૃત્યુ તમારી ઈચ્છાથી થાય છે કે ભાઈ આજે મારે મરવાનું છે? તમારી ઈચ્છાથી નહીં થતું ને? તો આ જન્મ અને મૃત્યુ તમારી ઈચ્છાથી નહીં થતું, તો આ વચ્ચેનો સમયગાળો, આ જીવન છે એ તમારી ઈચ્છાથી નિર્ભર હશે? વિચારો, હશે?